વિદ્યાર્થીઓ કે ગામડામાં રહેતા હોય, રાજ્યના ખૂણે ખૂણે રહેતા હોય, એવા વિદ્યાર્થીઓ પોતાની રીતે તૈયારી કરી શકે એ માટે હું વિડીયો બનાવું છું. પરંતુ એવા વિદ્યાર્થીઓને જો ગેરસમજ થતી હોય તો ગેરસમજ દૂર કરવાનો મારી ફરજ છે, એટલા માટે હું આજે આ વિડીયો બનાવું છું. થોડા સમય પહેલાં, એટલે લગભગ 15એક દિવસ પહેલાં, જ્યારે મેં ગરમીના પ્રકોપનો વિડીયો મૂક્યો ત્યારે મેં એ ગરમીના પ્રકોપનો વિડીયો, પીએસઆઈના અભ્યાસક્રમનો વિડીયો અને લોકરક્ષકના અભ્યાસક્રમનો વિડીયો મેં બનાવેલો. અને મારે એ વખતે પીએસઆઈના અભ્યાસક્રમનો વિડીયો ખાસ મૂકવાનો હતો, કારણ કે એના પહેલાં લોકરક્ષકના અભ્યાસક્રમને લગતી થોડીક વાત મેં અગાઉના વિડીયોમાં કરેલી હતી. પરંતુ પીએસઆઈનો જે અમે વિડીયો બનાવ્યો એમાં આજુબાજુમાં પક્ષીઓના ખૂબ અવાજ હતા, એટલે અમે એનો સુધારવાનો પ્રયત્ન કર્યો, સુધારીને પાછો મૂક્યો, પણ મૂક્યા પછી પણ અમને સંતોષ નહીં થયો, એટલે પીએસઆઈનો એ વિડીયો અમે દૂર કર્યો. અને હમણાં જ્યારે ચારેક દિવસ પહેલાં લોકરક્ષકનો જે તે વખતે બનાવેલો વિડીયો મેં ચારેક દિવસ પહેલાં મૂક્યો, ત્યારે એ જ દિવસે મેં પીએસઆઈનો પણ આવો જ એક વિડીયો બનાવેલો છે. પરંતુ આ જે લોકરક્ષકના વિડીયોમાં જે ગેરસમજ થઈ છે એ જોતાં મેં પીએસઆઈના અભ્યાસક્રમનો વિડીયો મૂકવાનું માંડી વાળ્યું છે. અને હવે અભ્યાસક્રમમાં શું સાહિત્ય વાંચવું કોઈપણ આ પરીક્ષા માટે, ખાસ કરીને લોકરક્ષક અને પીએસઆઈની પરીક્ષામાં શું પુસ્તકો વાંચવા એને લગતો વિડીયો મૂકવાનો હું વિચાર કરતો નથી, કારણ કે એના કારણે વિદ્યાર્થીઓમાં ગેરસમજ થાય તો એ બરાબર નથી. આજના વિડીયોનો હેતુ એ જ છે કે અગાઉના વિડીયોમાં મેં જે વાત કરી છે એમાં જ્યાં જ્યાં ગેરસમજ થઈ છે ત્યાં ખરેખર હું શું કહેવા માગું છું, મેં શું કહ્યું છે અને વિદ્યાર્થીઓ શું સમજ્યા છે એ અંગે વાત કરવા માટે જ આ હું આજે વિડીયો બનાવી રહ્યો છું. તો વિદ્યાર્થીઓમાં જે સૌથી મોટી ગેરસમજ જે છે એ એ છે કે મેં GCERT NCERTના પુસ્તકો વાંચવાનું કહ્યું એટલે કે આ પરીક્ષા હું GCERT NCERTના પુસ્તકો વાંચવાનું કહું છું એટલે કે આ યુપીએસસી અથવા જીપીએસસીની પરીક્ષાનું લેવલ થઈ જાય છે. તો મારે એ સમજાવવાનું છે, એક તો મેં એ વિડીયોમાં પણ કહ્યું છે અને આજે પણ તમને કહું છું કે GCERT અને NCERTના પુસ્તકો વાંચવાનું મેં એટલા માટે કહ્યું છે કે એ પુસ્તકો એ રીતે લખાયેલા છે. અગાઉ પણ મેં આ વસ્તુ કહી છે, છતાં ફરી વાર કહી રહ્યો છું કે એ પુસ્તકો એ રીતે લખાયેલા છે અને શાળાના બાળકો માટે લખાયેલા છે, એટલે તમે જાતે કોઈ વિષયની તૈયારી કરવા માગતા હો તો તમને એ વિષય સરળતાથી ઘરે બેઠા બીજા કોઈની મદદ વિના સમજી શકો. બીજું, GCERT અથવા તો ગુજરાત પાઠ્યપુસ્તક મંડળના જે પુસ્તકો છે તમે ભૂતકાળમાં ભણેલા છો અને અત્યારે ફરી વાંચો તો તમને સહેલાઈથી સમજાય. એટલે GCERT અને NCERTના પુસ્તકો વાંચવાનો હેતુ માત્ર ને માત્ર એટલો જ છે કે એ પુસ્તકો વાંચવાથી શાળાના પુસ્તકો હોવાથી અને એ પુસ્તકો એ રીતે લખાયેલા હોવાના કારણે એ વાંચવાથી તમે જાતે તૈયારી કરી શકો અને તમારી કોચિંગની જરૂરિયાત રહે નહીં. પણ જો તમને એવું લાગતું હોય કે એના કરતાં તમને બીજું સાહિત્ય છે જે તમે એના કરતાં વધારે સહેલાઈથી સમજી શકો છો, તો તમારે એ સાહિત્ય વાંચવું જોઈએ અને જીસીઆરટીના પુસ્તકો અને એનસીઈઆરટીના પુસ્તકો ન વાંચવાનો નિર્ણય કરવો જોઈએ. બીજું, જીસીઈઆરટી અને એનસીઈઆરટીના પુસ્તકો વાંચવાનું કહીએ એટલે આ પરીક્ષા યુપીએસસી કે જીપીએસસી થઈ જતી નથી, કારણ કે NCERT ને જીસીઈઆરટીના પુસ્તકો યુપીએસસીના વિદ્યાર્થીઓ શું કામ વાંચે છે? એ લોકો તો ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટ લેવલની એમનો અભ્યાસક્રમ હોય છે, તો એમણે તો ખરેખર એ શાળાના પુસ્તકો વાંચવા જ ના જોઈએ. પણ એ લોકો આ પુસ્તકો એટલા માટે વાંચે છે કે આ પુસ્તકોમાં ઘણી બધી માહિતી હોય છે, એ માહિતી વ્યવસ્થિત રીતે આપેલી હોય છે અને સમજી શકાય એવી હોય છે. એટલે ખરેખર તો યુપીએસસી અને જીપીએસસીવાળા માટેનો અભ્યાસક્રમ ગ્રેજ્યુએટ અને પોસ્ટ ગ્રેજ્યુએટનો છે, છતાં પણ એ આ 12મા ધોરણ સુધીના એનસીઈઆરટીના પુસ્તકો વાંચે છે. એનો અર્થ એમ થયો કે એનસીઈઆરટીના પુસ્તકો વાંચવાથી આપણને પરીક્ષામાં સક્ષમતા બને છે. પરંતુ તમને એવું લાગતું હોય કે એ પુસ્તકો જીપીએસસી ને યુપીએસસી માટેના છે, તો તમને એનાથી પણ સહેલા જે પુસ્તકો કે બજારમાં જે સાહિત્ય ઉપલબ્ધ હોય એ સાહિત્યનો તમે ચોક્કસ ઉપયોગ કરી શકો છો. બીજું, મેં જીસીઈઆરટી એનસીઈઆરટીના પુસ્તકો શું કામ વાંચવા એની પણ વાત કરી છે અને દરેક વિષયમાં વાત કરતી વખતે મેં બજારના સાહિત્યની પણ વાત કરી છે. દાખલા તરીકે મેં બંધારણના પુસ્તકની અંદર એવું કહ્યું કે જીસીઈઆરટી એનસીઈઆરટીના પુસ્તકો ઉપરાંત લક્ષ્મીકાંત જેવું જે યુપીએસસીવાળા વાંચતા હોય છે એવું બજારમાં રેડીમેડ સાહિત્ય ઉપલબ્ધ હોય તો તમે એ વાંચી શકો. અને એટલે કે મેં લક્ષ્મીકાંતની વાત કરીને તમને લક્ષ્મીકાંત વાંચવાનું કહ્યું નથી, પરંતુ તમે એના જેવું બીજું સાહિત્ય વાંચી શકો. કારણ કે લક્ષ્મીકાંત તો અંગ્રેજીમાં છે, મને પણ એટલી સમજ પડે કે તમે ગુજરાતી માધ્યમમાં આપણે આ પરીક્ષા લઈ રહ્યા છીએ, મોટાભાગના વિદ્યાર્થીઓ ગુજરાતી માધ્યમના છે, તો હું કંઈ તમને લક્ષ્મીકાંત વાંચવાનું ના કહું, પણ તમે જો એ વિડીયો ફરી સાંભળશો તો તમને ખબર પડશે કે લક્ષ્મીકાંત જેવું રેડીમેડ સાહિત્ય પણ હોય તો તમે વાંચી શકો, એની વાત કરી છે.